ખાલી આપણું ને ચણા ઝાડે ચડાવવામાં આવે છે કે આદિવાસી સમાજ આવો છે ને તેવો છે ને ગર્વની વાત કરવાની, નિહાળોમાંથી બધું ચોરોને કુદાડતા શીખાડીને તૈયાર કરીને લાવવાનું, આવે તેને ગોઠવી દેવાના, વારા ફરતી કુદાડીને મોજ કરાય, ડીજેના તાલે કે ઢોલના તાલે કુદાડીને મોકલી દેવાનો. એટલે આપણા લોકોને અંધારામાં જ રાખવાનું. બધા કોઈ પાર્ટીની વાત કરું, મેં રાજકીય પાર્ટી એકની વાત નહીં કરતો, ગમે તે સરકારી કાર્યક્રમ કે એવું થતું હોય, પણ આદિવાસી યુવા સમિતિ એવું નથી કરતી. આદિવાસી યુવા સમિતિ નવ ઓગસ્ટનું આયોજન કરે છે. પહેલા આપણા આદિવાસી સમાજ માટે શું છે એના હક અધિકાર માટેની કે જે કંઈ સમાજના ફાયદા માટે કે પોતે સમાજનો નાગરિક જાગૃત થાય એના માટેની ઘણા વક્તાઓ આપણા છે તે વક્તવ્ય આપે છે. એના બાદ પછી આપણે એ રેલીનું આયોજન કરી નાચ ગાન કરીએ છીએ, એ બી આપણી સંસ્કૃતિ છે, એનું પણ આપણે રક્ષણ કરવું, જતન કરવું એ જરૂરી છે. પણ એવું નથી કે આપણે સવારથી માંડીને સાંજ સુધી એમાં નાચ ગાનમાં ને કૂદવામાં ટાઈમ પાસ કરી નાખીએ. જેમ પહેલાના ગયડાઓ કહેતા હતા કે લોકવાયકાથી સામે વાત કરું કાકા, કે નવ ઓગસ્ટ એક એવો દિવસ છે કે કાળી ચૌદસની રાત્રિ, કે જો આદિવાસી જે નું અસલી રૂપ જોવું હોય તો કાળી ચૌદસની રાત્રિએ જવું પડે એમ. જો અસલી સ્વરૂપ જો જોવું હોય ને તો કાળી ચૌદસની રાત્રે જવું પડે, દરે કે ગમે તે જગ્યાએ એમ જોવા મળે છે. પણ જો જોઈ ગયો, જો હિંમત નહીં રાખીને હારી ગયો તો મરી જાય, હારી ગયો તો મરી ગયો. એટલે આપણે નવ ઓગસ્ટ બી એક કાળી ચૌદસની રાતને માધ્યમથી ઉજવવાની છે, બરોબર? હા, એટલે તે દિવસે એમ કે છે કે આપણે જે કઈ અધૂરા હોય એમને પૂરા કરવાના અને સાધુ એટલે લોકવાયકાના માધ્યમથી મેં એમ કહેવા માંગુ છું કે નવ ઓગસ્ટના દિવસે બી આપણા વક્તાઓ જે કઈ વક્તવ્ય છે આપણને સાધવે એનાથી શીખી લેવું જરૂરી છે. પછી જે રીતના પેલા ભાઈ ઘોડા ચોરતા હતા એમ આપણે ટાઈમસર ભાઈ ઘોડા ચોરશું, મોટા મોટા સર્કલ સુધી જશું અને આપણા દિવસની ઉજવણી કરશું. આટલું કઈ મારે વક્તવ્યને વિરામ. વાહ વાહ વાહ.